નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 4 ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે જો આ લેક્ચરની પીડીએફ તમારે જોઈતી હોય તો 1499વાળા કોર્સની અંદર છે, પીડીએફને તમે ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ડાઉનલોડ કરી શકશો, બરાબર, અને એની પ્રિન્ટ પણ કાઢી શકશો. એટલું જ નહીં મળે, બરાબર, ઈ બુક પણ આવે છે, બરાબર. ઈ બુકમાં તમને ઓછા પૈસે પ્રિન્ટ આઉટ કાઢી શકશો, બરાબર. તો ઓછા પેજ હશે, બરાબર, અને એ રીતે ફોન્ટ થોડાક વાંચવામાં મજા આવે એ રીતે થોડીક ડિઝાઇન કરેલી ઈ બુક હોય છે. એપ્લિકેશનમાં આવશો એટલે ડેમો કોપી બધું મૂકેલું જ છે, અમુક પીડીએફ પણ ફ્રીમાં છે, તે બધું તમે જોઈ શકો છો, બરાબર. તો એપ્લિકેશનમાં આવશો ત્યારે ખબર પડશે. બાકી 1499 વાળો કોર્સ છે, તમારે 1499 પે નથી કરવાના. તમે એક્ઝામ 50 નામનું કૂપન દેખાશે, બરાબર, એક્ઝામ 50, આ કૂપન ઉપર તમે ક્લિક કરશો ને જેવું એવું તમારી પ્રાઇસ ઘટીને 755 થઈ જશે. તો જેમને ઈચ્છા છે આ પ્રાઇસમાં લઈ શકે છે, ડાઉનલોડ પ્રિન્ટ કાઢવાની ઈચ્છા છે એને. વેલિડિટી 6 મહિનાની હશે, એટલે આવનારા 6 મહિનાનું, અત્યારે ફેબ્રુઆરી ચાલે છે તો માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ સુધીનું બધું આવી જશે, બરાબર. સો એ બધું કરંટ અફેર ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ નીકાળી શકાશે. બાકી તમને એવું નથી કરવું તો તમે 29 રૂપિયામાં પર મંથ લઈ શકો છો જ્યારે રિક્વાયરમેન્ટ છે. અત્યારે ડિસેમ્બરનું અવેલેબલ છે, જાન્યુઆરીનું આપણે અપલોડ કરી દીધું છે, તો એ બધું છે તમે કન્ટેન્ટ એમાં સ્ટડી કરી શકો છો. ઓકે, તો એ બધી વસ્તુ છે, બરાબર, એપ્લિકેશનમાંથી મળશે. ક્લિયર? નવેમ્બરનું છે, ડિસેમ્બરનું, જૂનું જોવે એટલું 6 મહિનાનું મૂકેલું જ છે, અને આવનારા બાકી જેમ જેમ આવતા જશે એમ અપલોડ કરતા જશું. ફેબ્રુઆરીનો પણ અત્યારે અપલોડ કરી દીધો છે, એમાં તમને રેગ્યુલર કન્ટેન્ટ મળશે. 2 મહિનાની વેલિડિટી માટે 29 રૂપિયા પ્રાઇસ છે, 6 મહિનાની લેવી હોય તો 49 રૂપિયા છે, બરાબર. તમને માની લો કે એક્ઝામ ટાઈમે રિવિઝનની જરૂરિયાત છે તો તમે 49 વાળો પણ લઈ શકો છો, બરાબર. તમારે ફરીથી 29 વાળો કોર્સ ના લેવો પડે. ઓકે, 5-10 રૂપિયા બચી જશે. ચલો શરૂ કરીએ આજનો વિડીયો. નીચેનામાંથી ભારતના કયા શહેરને વેટલેન્ડ સિટીનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો ભારતનું 2 શહેરો છે જેને વેટલેન્ડ સિટીનો દરજ્જો મળ્યો છે, ઇન્દોર અને ઉદયપુર. એ અને બી બંને આપણા જવાબ છે, સી કરેક્ટ આન્સર થશે. હાલમાં જ ભારતના ટોટલ 2 શહેરો છે એને વેટલેન્ડ સિટીનો દરજ્જો મળ્યો છે. ટોટલ વિશ્વના કેટલા શહેરોને આપ્યો છે? વિશ્વના 74 શહેરોને આપ્યો છે, એમાંથી ભારતના કેટલા છે? તો કે 2 છે, ઇન્દોર અને ઉદયપુર. વેટલેન્ડ સિટીનો દરજ્જો મળ્યો છે. 2 ફેબ્રુઆરી હતો વર્લ્ડ વેટલેન્ડ ડે, બરાબર. તો ત્યારે આ દરજ્જા આપ્યા છે એમને, બરાબર. અને ભારતમાં નવી શું કહેવાય વેટલેન્ડ રામસર સાઇટ પણ એડ થઈ છે, બરાબર, તે પણ યાદ રાખજો. બાકી વેટલેન્ડના સંરક્ષણ માટે ઈરાનના રામસર શહેર ખાતે છે 2 ફેબ્રુઆરી 1971ના રોજ છે એક કન્વેન્શન યોજાયું હતું. આ કન્વેન્શનને રામસર કન્વેન્શન નામ આપવામાં આવ્યું. તો એના હેઠળ જેટલા પણ વેટલેન્ડને સામેલ કરવામાં આવે છે, તો જેટલા પણ વેટલેન્ડને સમાવેશ કરવામાં આવે છે એને રામસર સાઇટનો દરજ્જો આપવામાં આવે છે, બરાબર. તો રામસર સાઇટ છે કેવી રીતે બને છે એ તમને ખબર પડી ગઈ, બરાબર. તો 2 ફેબ્રુઆરી 1971ના રોજ, તારીખ સાથે યાદ રાખજો, જીપીએસસીમાં વાક્ય આપશે. નવી રામસર સાઇટ બને ત્યારે રામસર સાઇટમાંથી એકાદો ક્વેશ્ચન જીપીએસસીમાં હોય જ છે, બરાબર. તમારી psi constable માં પણ રામસર સાઇટમાંથી એકાદો ક્વેશ્ચન આવશે, બરાબર. લેટેસ્ટ હમણાં 4 નવી બની છે, બરાબર. રામસર સાઇટ પહેલા 85 હતી, 4 નવી એડ થઈ એટલે ટોટલ થઈ 89, બરાબર. સૌથી વધારે રામસર સાઇટ કયા રાજ્યમાં છે એવું પૂછે તો તમિલનાડુમાં ટોટલ 20 રામસર સાઇટ છે, બરાબર. હમણાં જ 2 નવી એડ થઈ છે, ઓકે. બાકી કુલ યુનેસ્કો ઇન્ટેન્જિબલ હેરિટેજ સાઇટની સંખ્યા છે, બરાબર, ભારતમાં 15 છે. છેલ્લી 15મી લેટેસ્ટ બની એ ગરબા હતી, ઓકે. બાકી વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા કેટલી ભારતમાં યુનેસ્કો દ્વારા માન્ય હોય એવી? 43, બરાબર. અને બાકી ભારતમાં યુનેસ્કો બાયોસ્ફિયર રિઝર્વ એની સંખ્યા કેટલી? તો એ 12 છે, ઓકે. તો UNESCO Man and Biosphere Reserve A programme હેઠળ ભારતમાં ટોટલ કુલ યુનેસ્કો દ્વારા માન્ય હોય એવા 12 બાયોસ્ફિયર રિઝર્વ છે. આ બધા પોઈન્ટ છે, યાદ રાખજો, આમાંથી ક્વેશ્ચન આવશે. હાલમાં જ ભીખ માંગવી એને એક અપરાધ જાહેર કરવાની યોજના છે કયા દેશે બનાવી છે? જો એક તો ઇન્દોરમાં થયું હતું, બરાબર, ઇન્દોર છે, બરાબર, એણે પણ ભીખ માંગવી એના ઉપર પ્રતિબંધ લગાડ્યો હતો, બરાબર. અને સાથે સાથે ભીખ આપનાર છે, બરાબર, ભીખ આપવી એને પણ ગેરકાયદેસર છે, બરાબર, એ જાહેર કર્યું હતું. ક્લિયર? તો એવી જ રીતે એક દેશ છે પાકિસ્તાન, એણે પણ ભીખ માંગવી એને એક અપરાધ જાહેર કરી દીધો છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે, બરાબર. તો એક સિસ્ટમેટિક રીતે ત્યાં ભીખ માંગવામાં આવતી હતી પાકિસ્તાનની અંદર. સો that's why Pakistan આ નિર્ણય લીધો છે કે ભીખ માંગવી છે, બરાબર, એને એક અપરાધ જાહેર કરી દઈએ, બરાબર. તો ભીખ માંગવીને અપરાધ જાહેર કરવું એ પાકિસ્તાનની સરકારે નિર્ણય લીધો છે. આ ધ્યાનમાં રાખજો, બરાબર. આન્સર આવશે પાકિસ્તાન, ઓકે. બાકી ઇન્દોરે પણ આ પ્રકારનો અપનાવ્યું હતું, પણ આખા ભારતમાં લાગુ નથી થયું, બરાબર. ભીખ માંગવાના પ્રતિબંધ લગાવતું ભારતનું એકમાત્ર શહેર એ ઇન્દોર હતું, બરાબર. ભીખ માંગવા પર પણ પ્રતિબંધ છે અને ભીખ આપવા ઉપર પણ પ્રતિબંધ હતો ઇન્દોરમાં. ક્લિયર? એ બંને વસ્તુ ગેરકાયદેસર છે. પાકિસ્તાનમાં સૌપ્રથમ નિયુક્ત થનાર હિન્દુ પોલીસ, બરાબર, એમનું નામ પૂછી શકે તમને, તો એ રાજેન્દ્ર મેઘવાર છે, ઓકે. થોડાક પાકિસ્તાનના આવા અગત્યના મુદ્દાઓ તમને રિવિઝન કરાવું, કેમ કે ઘણા લાંબા સમયથી આપણે પાકિસ્તાન વિશે કોઈ પણ પ્રકારનું રિવિઝન નથી કરેલું, ઓકે. સો સૌપ્રથમ નિયુક્ત થનાર હિન્દુ પોલીસ અધિકારી રાજેન્દ્ર મેઘવાર છે. પછી પાકિસ્તાન અને ભારત વચ્ચેનો જે કરતારપુર કોરિડોર છે એને કયા વર્ષ સુધી એક્સટેન્ડ કર્યો છે? તો કે 2029 સુધી એક્સટેન્ડ કર્યો છે, એટલે કે 5 વર્ષ માટે એક્સટેન્શન આપ્યું છે. ભારતના, સોરી, પાકિસ્તાનના નવા ચીફ જસ્ટિસ કોણ બન્યું છે? એ બન્યા છે યાહિયા અફરીદી. ભારતના અત્યારે એમાં પણ નવા જ આવ્યા છે 51મા નંબરના, એમનું નામ છે સંજીવ ખન્ના, એમને પણ યાદ રાખીશું. ઓકે, બાકી પાકિસ્તાનની હોકી ટીમના નવા મુખ્ય કોચ બન્યા છે તાહિર જમાન. ઓકે, અને આઈસીસીની અમ્પાયર પેનલમાં સામેલ થનાર એકમાત્ર પાકિસ્તાની મહિલા એ છે સાલિમા ઇમ્તિયાઝ, એમને પણ યાદ રાખીશું. ક્લિયર? તો આટલા મુદ્દા છે આપણે પાકિસ્તાનમાંથી યાદ રાખશું. ભારત હાલમાં જ ખેચો પલરી વેટલેન્ડ છે એ કયા રાજ્યની નવી રામસર સાઇટ બની છે? ખેચો પલરી વેટલેન્ડ સિક્કિમની નવી રામસર સાઇટ બની છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ભારતમાં ટોટલ કુલ 4 નવી રામસર સાઇટ છે એ એડ થઈ છે, બરાબર. વર્લ્ડ વેટલેન્ડ ડે હતો 2 ફેબ્રુઆરી, એ દિવસના અવસર ઉપર ભારતમાં 4 નવી રામસર સાઇટ આવી, બરાબર. 2 તમિલનાડુમાં, એક સિક્કિમમાં અને એક ઝારખંડમાં, બરાબર. તો તમિલનાડુમાં જે 2 આવી એમના નામ છે અક્કર કોટ્ટાઈ પક્ષી અભયારણ્ય અને એક છે થેરથાંગલ પક્ષી અભયારણ્ય, બરાબર. તો આ બંને તમિલનાડુની છે, બરાબર. હાલમાં જ એને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે, બરાબર. તમિલનાડુમાં પહેલાં 18 હતી, ટોટલ વધીને 2 વધી એટલે 20 થઈ ગઈ. ભારતમાં ટોટલ રામસર સાઇટની સંખ્યા પહેલાં 85 હતી, 4 નવી આવી એટલે 89 થઈ, બરાબર. બાકી ખેચિયો પાલરી વેટલેન્ડ છે, બરાબર, એને પણ રામસર સાઇટનો દરજ્જો મળ્યો, એ સિક્કિમમાં આવેલું છે. અને ઉધવા તળાવ ઝારખંડનું, એને પણ રામસર સાઇટનો દરજ્જો મળ્યો, એ ઝારખંડમાં આવેલું છે. ક્લિયર? તો આટલા અગત્યના મુદ્દા છે રામસર સાઇટ વિશે. આમાંથી તમારે કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી શકે છે. ક્લિયર? બીજી એક વસ્તુ તમને કહી દઉં કે તમે માની લો કે એપ્લિકેશન ડાઉનલોડ કરી છે, બરાબર, આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનને પ્લે સ્ટોરમાં સર્ચ કરશો Hardik Sir Academy તો તમને મળી જશે. ઓકે, હવે તમારે કોર્સ નથી લેવો કોઈ વાંધો નહીં, પણ તમને છે ફ્રીમાં અપડેટ મળતી રહેશે. શેની? તો કે જોબ અપડેટની. તો ફ્રી જોબ અપડેટ છે, બરાબર, એક આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો એ ક્યાં મળશે? એપ્લિકેશનની અંદર તમને ચેટ બોક્સ હશે, બરાબર. તો આ માની લો કે એપ્લિકેશન ખોલી છે, બરાબર, તો અહીંયા 3-4 ટેબ હશે, બરાબર, સ્ટોરની હશે, હોમની હશે, બરાબર, અને એક ચેટ બોક્સની ટેબ હશે. તો કોર્નર ઉપર જે અહીંયા ચેટ બોક્સની ટેબ છે ને એમાં તમે ક્લિક કરશો ને તો ત્યાં તમને આપણા તરફથી છે જોબ અપડેટને લગતા મેસેજ છે તમને ત્યાં મોકલવામાં આવશે, બરાબર? તો એ વસ્તુ છે ફ્રી ઓફ કોસ્ટ છે, એના માટે તમારે એક રૂપિયાનો પણ ચાર્જ આપવાનો નથી. માત્ર તમારે શું કરવાનું છે? તો કે નોટિફિકેશન છે, બરાબર, એને ઓન રાખવાની છે, બરાબર? નોટિફિકેશન છે તમારે શું કરવાનું છે? તો કે ઓન રાખવાની છે, બરાબર? અને થોડા થોડા સમયાંતરે છે, દિવસમાં એકાદ વાર છે ચેટ બોક્સને જોઈ લેવું. જ્યારે પણ એવી મહત્વની અપડેટ હશે જોબને રિલેટેડ તો એ આપણે એમાં મૂકતા રહેશું. છેલ્લે વીએમસીની ભરતી હતી, બરાબર, હમણાં, તો એનું પણ મેં તમને દરેકને ત્યાં મેસેજ કરેલો છે. ઓકે, સો જે લોકો એપમાં છે બન્યા રહેજો. ઓકે, અને ફ્રીમાં જોબ અપડેટ ને એવું બધું પણ તમને મળશે, બરાબર? બાકી અમુક અમુક પીડીએફો પણ ક્યારેક ક્યારેક તમને એમાં શેર કરતો રહીશ, બરાબર? એવું નહીં બધી આપી દઈશ, થોડી થોડી શેર કરતો રહીશ, જરૂર લાગશે. કુલ કેટલા વ્યક્તિઓ મરણોપરાંત પદ્મ પુરસ્કારો એમને આપવામાં આવ્યા છે? તો ટોટલ હાલમાં જ 13 વ્યક્તિઓ છે એને મરણોપરાંત પદ્મ પુરસ્કારો આપવામાં આવ્યા છે. તો આન્સર આવશે 13. તો ટોટલ 13 વ્યક્તિને મરણોપરાંત મળ્યા છે. હવે શું 13એ 13 વ્યક્તિને યાદ રાખશું સાહેબ આપણે? યાદ રહે તો યાદ રાખો, બાકી તમને કહું એટલા તો યાદ રાખવાના જ છે. હવે જો એકમાત્ર આખા મરણોપરાંત છે ને પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ, એમાં એક જ માત્ર એવો વ્યક્તિ છે કે જે ગુજરાતી છે, બરાબર, અને એમને મળ્યો છે પદ્મશ્રી પુરસ્કાર, બરાબર? તો એમને યાદ રાખવાના થાય, બરાબર? તો એ કોણ છે? એમનું નામ છે ચંદ્રકાંત શેઠ. અહીંયા ખાસ ધ્યાન રાખજો, સ્ટાર આપું છું. એક જ ગુજરાતી વ્યક્તિ એવા છે એમને પદ્મ પુરસ્કાર મળ્યો છે મરણોપરાંત, બરાબર? તો આ જેટલા પણ અહીંયા નામ આપ્યા છે મરણોપરાંતના છે, એટલે ક્યાંય કૌંસમાં નથી લખતો કે આ મરણોપરાંત છે. ઓકે, એ વસ્તુ થઈ ગઈ. બીજી વસ્તુ એ છે કે પદ્મશ્રીવાળા યાદ રાખશું. હવે આખામાં જેટલા પણ મરણોપરાંતવાળા છે ને એમાં બીજી એક વસ્તુ કોમન કહું તમને. એક જ વ્યક્તિ એવો છે, બરાબર, મરણોપરાંતમાં કે જે વિદેશી છે, બરાબર, અને એને મરણોપરાંત પદ્મશ્રી આપ્યો છે. કોણ છે સાહેબ? તો કે એ છે આ ઓમાસુ સુઝુકી, બરાબર? એમને મળ્યો પદ્મવિભૂષણ, બરાબર, ટ્રેડ ઇન્ડસ્ટ્રી માટે, જાપાનના છે, બરાબર? 13માંથી તમે ગમે એટલા સ્કીપ કરો એટલા કરો, પણ બેને તો યાદ રાખવાના છે, એક ગુજરાતીને, બરાબર, અને એક વિદેશીને, બરાબર? તો એક જાપાનના છે એમને યાદ રાખીશું, એક ગુજરાતના છે એને યાદ રાખીશું. બાકી હવે તમારે શું યાદ રાખશું, બરાબર? પદ્મ વિભૂષણવાળા અને પદ્મભૂષણવાળા, બસ આ ચાર યાદ રાખી લો, આટલા ચાલશે. બાકીને હવે તમે પદ્મશ્રીવાળા સ્કીપ કરવા હોય તો કરજો, બરાબર? તો હું તમને એક વખત કહી દઉં છું, બરાબર? એમટી વાસુદેવ નાયર સાહિત્ય શિક્ષણ માટે એમને કેરળના છે, પદ્મવિભૂષણ મળેલો છે. પછી ઓમાસુની તો વાત થઈ ગઈ. શારદા સિન્હા, એમને પણ પદ્મવિભૂષણ મળ્યો કળા માટે, બિહારના છે.
પછી વાત કરીએ વિવેક દેબરાયની, એમને મળ્યો પદ્મભૂષણ, સાહિત્ય શિક્ષણ માટે, દિલ્હીના છે. મનોહર જોશીને પણ પદ્મભૂષણ મળ્યો છે પબ્લિક અફેર માટે, બરાબર, એ પણ મહારાષ્ટ્રના છે. પંકજ ઉધાસ, હવે જો અહીંયા ઘણા મને કોમેન્ટ કરીને કહેતા હતા કે સાહેબ આ તો ગુજરાતી છે, પણ સાહેબ હવે એમની ઓફિશિયલ પીડીએફ છે ત્યાં એ પોતાની સ્ટેટ છે એ મહારાષ્ટ્ર બતાવે છે, તો આપણે એમ કેમ કહી દઈએ કે આ ગુજરાતના છે, બરાબર ને? સો એમની ઓફિશિયલ સરકારની પીઆઈબીના આર્ટિકલમાં તમે જોશો, બરાબર, તો અહીંયા મહારાષ્ટ્ર લખેલું છે, બરાબર. સરકારનો ઓફિશિયલ આર્ટિકલ છે, સરકારની ઓફિશિયલ પીડીએફ જોઈ લેજો, બરાબર. તો એમાં મહારાષ્ટ્ર લખેલું છે, તો આપણે કોણ એને ગુજરાતી કહેવાવાળા, બરાબર? તો એવું વસ્તુ ધ્યાનમાં રાખવું. તમને જેટલા આપ્યા છે આપણે, હું જે તમને જે રીતે સ્ટડી કરાવું છું, બરાબર, એ રીતનું સ્ટડી કરવાનું. ઘણા લોકો કોમેન્ટ કરશે ગુજરાત પાક્ષિકમાંથી કરાવો, ગુજરાત પાક્ષિકમાંથી કરાવું કે ગમે ત્યાંથી કરાવું, બરાબર. મારા કરંટ અફેર છે, તમે છેલ્લો એસટીઆઈની પરીક્ષા લેવાણીમાં જોજો 30માંથી 27 ક્વેશ્ચન આપણા હતા, બરાબર. બાકી ગુજરાત પાક્ષિકમાંથી જે લોકો કરાવે છે એમને જોજો કેટલા પૂછાય છે, બરાબર. અને તમને ન મજા આવતી તો ન જોવા આપણા કરંટ અફેર, બરાબર ને? જેના મજા આવે એના જોવાના. હું કોઈને એમ નથી કહેતો કે આપણા જ કરંટ અફેર જોવો, જેમને ટુ the point study કરવું છે, સમય બચાવવો છે, બરાબર, એના માટે છે આ વસ્તુ. ઓકે, ચાલો, સુશીલ કુમાર મોદી, ઓકે, એમને પબ્લિક અફેર માટે મળ્યો છે, બરાબર, અને બિહાર રાજ્યના છે, બરાબર, પદ્મભૂષણ પુરસ્કાર. ક્લિયર? તો બસ એ વસ્તુ યાદ રાખશું. પંકજ ઉધાસ ક્યાંના છે? મહારાષ્ટ્રના, એ યાદ રાખશું. ઓકે, એના પછી બાકી હવે આમાંથી કંઈ યાદ ન રાખવા હોય તો ચાલશે. હું સ્કીપ જ કરાવું છું તમને, આ ના કરો તો વાંધો નહીં, એક વખત ખાલી નજર ફેરવી લેવાની, બરાબર. અમને ડીઓ માટે મળ્યો જો, આને એકને ખાસ યાદ રાખજો, આ યાદ રાખવા જેવું છે પદ્મશ્રીમાંથી, હ્યુ અને કોલિન ગેન્ઝર, બરાબર, ઉત્તરાખંડના છે, બરાબર, એમને ડીઓમાં મળ્યો છે. ડીઓ એટલે કે બે વચ્ચે એક આપે, બે વચ્ચે એક પદ્મ પુરસ્કાર હોય, તો બંને વચ્ચે એક જ પદ્મ પુરસ્કાર છે, બરાબર, સાહિત્ય શિક્ષણ માટે હ્યુ અને કોલિન માટે. ઓકે, તો એ બંને યાદ રાખીશું બસ. બાકી કિશોર કુણાલને સિવિલ સર્વિસ માટે મળ્યો છે પદ્મશ્રી, બિહારના છે. લામા લોબઝાંગ એમને આધ્યાત્મિકતા માટે મળ્યો છે, લદ્દાખના છે. અહીંયા આધ્યાત્મિકતાને પણ ફોકસ કરવું હોય તો કરી શકો છો. પછી શ્રી નારાયણભાઈને મળ્યો છે જાહેર ક્ષેત્ર માટે, ઉત્તર પ્રદેશના છે. અને બાકી મિરિયાલા અપ્પારાવ કળા માટે મળ્યો, આંધ્રપ્રદેશના છે. બસ જેટલા યાદ રાખવાના કીધા એટલા યાદ રાખશો ચાલશે, બરાબર.
હાલમાં જ ગ્લોબલ બર્ડન ઓફ ડિઝીઝ અનુસાર ભારતનો પ્રજનન દર કેટલો રહ્યો છે? તો ગ્લોબલ ડિઝીઝ ઓફ બર્ડને ભારતનો પ્રજનન દર નક્કી કર્યો છે એ પ્રમાણે 1.9% રહેશે, 1.9% પ્રજનન. હવે આઈડિયલ રિપ્લેસમેન્ટ રેટ છે, બરાબર? આ પ્રજનન દર એટલે આને કહેવાય ફર્ટિલિટી રેટ. રિપ્લેસમેન્ટ રેટ કેટલો હોવો જોઈએ કે આઈડિયલ, બરાબર? ટૂંકમાં રિપ્લેસમેન્ટ રેટ એટલે કે ફર્ટિલિટી રેટ છે, બરાબર, એની નજીકમાં હોવો જોઈએ, રિપ્લેસમેન્ટ રેટની નજીકમાં, તો દેશની જે વસ્તી છે, બરાબર, એ કેવી રહે? કંટ્રોલમાં રહે. હવે આ રિપ્લેસમેન્ટ રેટ છે એનાથી નીચે જાય, બરાબર, તો દેશની વસ્તી છે એમાં ઘટાડો થવા માંડે, બરાબર? અને રિપ્લેસમેન્ટ રેટ છે એનાથી ઉપર જાય તો દેશની વસ્તીમાં વધારો થવા માંડે. એટલી વસ્તુ સમજાણી, બરાબર? તો રિપ્લેસમેન્ટ રેટ કેટલો હોય છે? તો કે 2.1, બરાબર? તો 2.1 છે રિપ્લેસમેન્ટ રેટ છે અને આપણે આવ્યો છે 1.9%. બહુ સારું પણ ન કહેવાય, બહુ ખરાબ ન કહેવાય, કેમ કે હવે દેશની વસ્તી ધીમે ધીમે છે ઘટવા લાગશે. અને જો આ 1.9થી માની લો કે 1.5એ પહોંચી ગયું કે 1.4 આજુબાજુ પહોંચી ગયું, બરાબર, તો દેશની વસ્તીમાં ઘણો ઘટાડો થશે, બરાબર? સો આવનારા દિવસોની અંદર તમે સરકાર દ્વારા એવા કેમ્પેન જોશો, બરાબર, કે બાળક કરવા માટેની યોજનાઓ સરકાર લાવશે, જેમ ચીનવાળાએ શરૂ કરી છે, બરાબર, જેમ જાપાનવાળાએ છે શરૂ કરી છે, બરાબર? એવી જ રીતે ભારતમાં પણ તમે આવનારા દિવસોમાં જોશો, કેટલા વર્ષનો સમય કહું છું તમને, 5 વર્ષ મેક્સિમમ. 5 વર્ષમાં નહીં તો તમે 10 વર્ષમાં તો 100%ની ગેરંટી સાથે જોશો, બરાબર, કે સરકાર છે એવી યોજના લાવશે, બરાબર, કે જે વસ્તી વધે, બરાબર? આ ગેરંટી સાથે આપું છું તમને કે આંકડા જોઈને કહું છું, બરાબર? સો દેશની વસ્તી છે, બરાબર, આવનારા દિવસોની અંદર વધારવા માટે સરકાર છે નવી નવી યોજનાઓ લાવશે. ક્લિયર? ચાલો, બાકી વાત કરું તો સૌથી ઓછો ફર્ટિલિટી રેટ કોનો રહ્યો છે? આ તો ભારતનો તો વાત થઈ ગઈ, 1.9 છે, એ બધું તો યાદ રહી ગયું. 2.1 હોવો જોઈએ, ભારતનો 1.9 છે, બરાબર? એટલે ભારતની પણ વસ્તી ધીમે ધીમે ઘટે જ છે હવે. ઓકે, પછી વાત કરું તો સૌથી વધારે કોનો છે? નાઇજરનો છે, 5.15 છે. ઓકે, અને સૌથી ઓછો કોનો છે? સૌથી ઓછો છે એ સાઉથ કોરિયાનો છે, 0.82, બરાબર? સો એશિયામાં અત્યારે ઘણા દેશો એવા છે કે જે વસ્તી ઘટી રહી હોય એવો સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ચીન લઈ લો, જાપાન લઈ લો, સાઉથ કોરિયાને લઈ લો. તો આવનારા દિવસોમાં ભારતમાં પણ જોશો સરકાર યોજના લાવશે. વિશ્વ કેન્સર દિવસની ઉજવણી ક્યારે થઈ? વિશ્વ કેન્સર દિવસ 4 ફેબ્રુઆરી ઉજવાય છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. આજે છે વિશ્વ કેન્સર દિવસ, તો કેન્સર માટેની જાગૃતતા ફેલાવવા માટે થઈને વિશ્વ કેન્સર દિવસ 4 ફેબ્રુઆરી ઉજવાય છે. કોણ ઉજવે છે? યુઆઈસીસી. યુઆઈસીસી એટલે શું? તો કે Union for International Cancer Control, એનું ફૂલ ફોર્મ છે. આ વર્ષ 1993માં યુઆઈસીસી દ્વારા સૌથી પહેલી વખત આની ઉજવણી કરવામાં આવી હતી વિશ્વ કેન્સર દિવસની. તો સૌથી પહેલી વાર ઉજવાયેલો ક્યારે? તો કે 1993માં, બરાબર. થીમ શું છે? યુનાઇટેડ બાય યુનિક, આ એની થીમ છે. અને ભારતમાં રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ ક્યારે ઉજવાય છે? તો કે 7 નવેમ્બરે સૌથી પહેલી વાર રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ 2014માં આપણે ઉજવેલો હતો. વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મોની વીકની ઉજવણી ક્યારે થઈ? વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મોની વીક આ ફેબ્રુઆરીનો પહેલો સપ્તાહ 1થી લઈને 7 ફેબ્રુઆરી સુધી છે વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મોની વીક ઉજવાય છે. 2007માં સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. 2025 માટેની થીમ છે love of God and love of neighbours, બરાબર. સૌથી પહેલી વખત આની ઉજવણી છે, બરાબર, એનો પ્રસ્તાવ, ઉજવણી કરવા માટેનો પ્રસ્તાવ છે 2010માં સંયુક્ત રાષ્ટ્રની અંદર છે જોર્ડનના રાજા અબ્દુલ્લા દ્વિતીય દ્વારા મૂકવામાં આવ્યો હતો, બરાબર. અને વિશ્વમાં શાંતિ, સંસ્કૃતિ અને અહિંસા છે એને પ્રોત્સાહન કરવા માટે આ દિવસ, સોરી, આ વીક ઉજવાય છે. દર વર્ષે ફેબ્રુઆરી મહિનાનું પ્રથમ સપ્તાહ છે વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મોની વીક તરીકે ઉજવાય છે, બરાબર. બહુ વધારે પડતું આમાં યાદ નથી રાખવું, ક્યારે ઉજવાય છે થીમ યાદ રાખવાનું, સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયું એ યાદ રાખવું. વાત કરીએ એક વાક્યના પ્રશ્નોની. ફટાફટ આજના વિડીયોના એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સેટેલાઇટ ટાઉનશીપ યોજના છે એને મંજૂરી આપવામાં આવી છે? તો સેટેલાઇટ ટાઉનશીપ યોજના છે બેંગ્લોર માટે છે, બરાબર. અને કર્ણાટકના બેંગ્લોરમાં આ યોજના શરૂ કરશે કર્ણાટકની સરકાર. ગુનેરી ચર્ચાનો વિષય હતું, એ ભારતનું સૌથી પહેલું જૈવ વિવિધતા વિરાસત સ્થળ બન્યું છે. તો ગુનેરી કયા રાજ્યમાં આવેલું છે? ગુનેરી આવેલું છે આપણા ગુજરાતમાં. તો હાલમાં જ ગુનેરી છે ભારતનું સૌથી પહેલું જૈવ વિવિધતા સ્થળ બન્યું છે. આન્સર આવશે ગુજરાત. ડોનાલ્ડ ટ્રમ્પે હાલમાં જ કયા દેશ ઉપર 25%નો ટેરિફ લગાવવા અંગે જાહેરાત કરી છે? તો અમેરિકાના રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ, એમણે કેનેડા અને મેક્સિકો ઉપર 25%નો ટેરિફ લગાડ્યો છે. ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ હાલમાં જ કયા દેશે બદલી નાખ્યું છે? તો અમેરિકાએ ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલી અને ગલ્ફ ઓફ અમેરિકા કરી નાખ્યું છે, બરાબર. આન્સર આવશે ગલ્ફ ઓફ અમેરિકા, અને અમેરિકાએ નામ બદલ્યું છે. કયા રાજ્યની અંદર આવેલા કરીમગંજ જિલ્લાનું નામ બદલી શ્રીભૂમિ કરવામાં આવ્યું છે? થોડોક જૂનો ક્વેશ્ચન છે પણ રિવિઝન થાય એટલા માટે લીધો છે અને આ થોડોક અગત્યનો પણ લાગે છે. તો કરીમગંજ જિલ્લાનું નામ બદલી શ્રીભૂમિ કર્યું છે. કરીમગંજ આસામમાં આવેલો જિલ્લો છે. આન્સર આવશે આસામ. વિશ્વ પુસ્તક મેળો 2025 માટે મુખ્ય દેશ તરીકે કયા દેશને પસંદ કર્યો? રશિયા છે. વિશ્વ પુસ્તક મેળો દિલ્હીમાં થયો, ઉદ્ઘાટન કર્યું રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અને રશિયા એમાં બન્યો મુખ્ય દેશ.
બીજા પણ ઘણા બધા દેશોએ ભાગ લીધો છે, બરાબર, પણ રશિયા મુખ્ય દેશ છે. નવીન ચાવલાનું નિધન થયું તે ભારતના ભૂતપૂર્વ ખાલી જગ્યા હતા. નવીન ચાવલા ભારતના ભૂતપૂર્વ મુખ્ય ચૂંટણી કમિશનર હતા, 16મા નંબરના હતા. તો આન્સર આવશે મુખ્ય ચૂંટણી કમિશનર. કયા દેશ દ્વારા પર્વતોને એક વ્યક્તિ તરીકે માન્યતા આપવામાં આવે છે? તો પર્વતોને વ્યક્તિ તરીકે માન્યતા આપી છે ન્યૂઝીલેન્ડે. તો આન્સર આવશે ન્યૂઝીલેન્ડ. આ સાથે 4 ફેબ્રુઆરીનો વીડિયો છે અહીં સમાપ્ત કરીએ. મળીશું 5મી ફેબ્રુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.